મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે જશે દિલ્હીની મુલાકાતે. મુખ્યમંત્રીની દિલ્હીની મુલાકાત આજે બપોર બાદ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવા માટે રવાના થશે. આજે બપોર બાદ એટલે કે સાંજના સમયે રાજ્યના વિવિધ મુદ્દાઓ પર દિલ્હીની અંદર ચર્ચા થવાની છે અને આ જ ચર્ચાઓને લઈને વર્તમાન મુદ્દાઓને આધારિત મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી વચ્ચેની એક મોટી બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકમાં અનેક વિકાસશીલ કાર્યોને લઈને પણ ચર્ચાઓ થવાની છે. જો કે દિલ્હીની અંદર પણ ગઈકાલે એક મોટી બેઠક મળી હતી. ગઈકાલે જ દિલ્હીના ગુજરાત દિલ્હીમાં ગુજરાતના પ્રદેશ અધ્યક્ષને લઈને મોટી બેઠક મળી હતી. ચૂંટણીમાં નિમાયેલા મુખ્ય ચૂંટણી અધિકારીની વચ્ચે આખી એક બેઠક મળી હતી. બીજેપીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બી એલ સંતોષે એક બેઠક બોલાવી હતી કે જેમાં ગુજરાત અને ઉત્તર પ્રદેશના ચૂંટણી અધિકારીની બેઠક હતી. ગુજરાતના ચૂંટણી અધિકારીએ ભૂપેન્દ્ર યાદવ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. જો કે ઉત્તર પ્રદેશના ચૂંટણી અધિકારી એ પિયુષ ગોયલ પણ એમાં હાજર રહ્યા હતા. દિલ્હીની બેઠકથી અનેક એવા મોટા સંકેતો મળ્યા હતા અને હવે એ મોટા સંકેતોની વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બપોર બાદ વડાપ્રધાનની સાથેની મુલાકાત કરશે. ગમે તે કરીએ નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થાય તેવી શક્યતાઓ છે કે જેમાં સી આર પાટીલની જગ્યાએ નવા ગુજરાત પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થશે.